નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની અંબાલાલ પટેલે કરી આગાહી, જાણો ક્યારે ક્યાં થશે માવઠું. તો જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જૂન માસમાં ગાજવીજ સાથે વરસાદનું આગમન થશે તેવી આગાહી કરી છે. 4થી 5 જૂન વચ્ચે આંધી વંટોળ સાથે વરસાદનું આગમન થશે. તારીખ 5 જૂન બાદ પવનોમાં બદલાવ જોવા મળશે. તો જ્યાં મિત્રો, આપણે જણાવી દઈએ કે અરબ સાગરમાં 12થી 15 જૂન બાદ થોડી હલનચલન જોવા મળશે. 12થી 15 જૂન બાદ રાજ્યના સૌરાષ્ટ્ર સહિતના જુદા જુદા ભાગોમાં વરસાદ જોવા મળશે. ખેડૂતોના વાવેતર માટે વરસાદ સારો રહેશે તેવી અંબાલાલ પટેલે આગાહી કરી છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.